નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર G triple S S B wireman બે હજાર સત્તરની પરીક્ષામાં પૂછાયેલો નફો ખોટ ઉપર આધારિત એક પ્રશ્ન સમજવાના છીએ. આ પ્રશ્ન જોઈએ કે રૂપિયા છસો ને ત્રીસમાં એક કેરમ બોર્ડ વેચવાથી પાંચ ટકા નફો મળે છે. વેપારીએ આ કેરમ બોર્ડ કેટલી કિંમતે ખરીદ્યું હશે? તો મિત્રો, તમને અહીંયા વેચાણ કિંમત આપેલી છે અને નફાની ટકાવારી આપેલી છે. તમને શોધવાનું કહેલું છે કે ખરીદ કિંમત કેટલી. ખરીદ કિંમત એટલે કે મૂળ કિંમત. તો નફો ખોટના ચેપ્ટરમાં એક વસ્તુ યાદ રાખવાનું કે ખરીદ કિંમત હંમેશા સો ટકાવાળી દર્શાવવામાં આવે છે. જો ટકાવારીના આધારે આપણે દાખલો ગણીએ તો ખરીદ કિંમત જે છે એ હંમેશા સો ટકા માનવામાં આવે છે, બરાબર? અને વેચાણ કિંમત જે છે એની અંદર જો નફો થયો હોય તો નફો સો ટકામાં ઉમેરાયેલો હોય અને જો ખોટ થઈ હોય તો જે ખોટ જે છે એ સો ટકામાંથી બાદ થયેલી હોય, બરાબર? તમને અહીંયા વેચાણ કિંમત આપેલી છે છસો ને ત્રીસ રૂપિયા. હવે આ છસો ને ત્રીસ રૂપિયામાં વેચવાથી તમને પાંચ ટકા નફો થાય છે, બરાબર? પાંચ ટકા નફો થતો હોય તો આનો મતલબ શું થાય કે આ તમારી જે વેચાણ કિંમત જે છે એ મૂળ કિંમત કરતાં પાંચ ટકા વધારે છે. હવે મૂળ કિંમત જે છે એ સો ટકા હોય તો સો ટકા કરતાં પાંચ ટકા વધારે એટલે કેટલા કહેવાય? એકસો ને પાંચ ટકા. એટલે કે એકસો ને પાંચ ટકા રકમ કહેવાય તમારી આ વેચાણ કિંમત, બરાબર? છસો ને ત્રીસ રૂપિયા વેચાણ કિંમત જે છે એને ટકામાં દર્શાવીએ તો એની વેલ્યુ થાય એકસો ને પાંચ ટકા, બરાબર? એનો મતલબ આપણે લખી શકીએ કે જો એકસો ને પાંચ ટકા રકમ છસો ને ત્રીસ રૂપિયા હોય તો ખરીદ કિંમત કેટલી? ખરીદ કિંમત એટલે કે સો ટકા રકમનું મૂલ્ય કેટલું હોય, તો સો ટકા રકમ કેટલી હોય એ આપણે શોધવાની છે, બરાબર? તો અહીંયા આપણે સાદું રૂપ આપીએ કે સો ગુણ્યા છસો ને ત્રીસ, સો ગુણ્યા છસો ને ત્રીસ અને ભાગાકારમાં એકસો ને પાંચ. હવે આનું સાદુરૂપ આપીએ, એકસો ને પાંચ વડે હું છસો ને ત્રીસને ભાગું તો અહીંયા ડાયરેક્ટલી જોઈ શકાય છે કે પાંચ ગુણ્યા છ કરવાથી ત્રીસ મળે, પાંચ છ એકા છ એટલે કે આ એકસો ને પાંચ છંગ છસો ને ત્રીસ થાય, ડાયરેક્ટલી ગુણાકાર થઈ જાય છે અહીંયા, બરાબર? તો અહીંયા છ ગુણ્યા સો કરવાથી શું થાય? છસો મળે છે. એટલે કે છસો રૂપિયા જે છે એ તમારી ખરીદ કિંમત અહીંયા મળી જાય છે. તો આપણો સાચો જવાબ છે અહીંયા છસો રૂપિયા. ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ બની જાય છે. મિત્રો, ફરી એકવાર તમને સમજાવી દઉં કે આ એકસો ને પાંચ ટકા ક્યાંથી લાવ્યા, બરાબર? તો યાદ રાખવાનું કે જ્યારે પણ તમારે નફો ખોટનો દાખલો હોય તો ખરીદ કિંમત અથવા મૂળ કિંમતને તમારે સો ટકા માની લેવાની, બરાબર? હવે કોઈ વસ્તુ યા તો નફાથી વેચવામાં આવે યા તો ખોટથી વેચવામાં આવે છે. જો નફો થતો હોય તો એ જે નફાની ટકાવારી છે એ સોમાં એડ કરી દેવાની, એ તમારી વેચાણ કિંમતની ટકાવારી મળી જાય. જો ખોટ થઈ હોય તો ખોટની ટકાવારી સો ટકામાંથી બાદ કરી દેવાની, બરાબર? દાખલા તરીકે અહીંયા સો ટકા તમારી મૂળ કિંમત છે, પાંચ ટકા તમને નફો મળે છે વેચવાથી, તો તમારી વેચાણ કિંમતની ટકાવારી કેટલી થઈ જાય? સોમાં પાંચ ઉમેરાઈ જાય એટલે કે એકસો ને પાંચ ટકા થઈ જાય, બરાબર? તો અહીંયા વેચાણ કિંમતની ટકાવારી એકસો ને પાંચ ટકા છે, એટલે કે એકસો ને પાંચ ટકા છસો ને ત્રીસ રૂપિયા કહેવાય. તો આપણે મૂળ કિંમત એટલે કે સો ટકાની વેલ્યુ લાવવાની છે, તો સો ટકાની વેલ્યુ કેટલી થાય? તો આનું સાદું રૂપ આપવાથી આપણી મૂળ કિંમતનો એટલે કે ખરીદ કિંમતનો જવાબ મળી જાય છે. તો અહીંયા કેરમ બોર્ડ જે છે એની ખરીદ કિંમત હશે છસો રૂપિયા.